નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની જીરાની આવકની વાત કરીએ તો જીરાની આવક આજે છસો ગુણીની નવી આવક જોવા મળી છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો તો તે હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના જીરા ભાવ. આ મિત્રો છે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ
એકતાલીસ એક અગિયાર એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચુમ્માલીસ એક ચુમ્માલીસ એક અગિયાર ચુમ્માલીસ અગિયાર એકવીસ અગિયાર એકત્રીસ ચુમ્માલીસ એકત્રીસ ચુમ્માલીસ એકત્રીસ માં ભાઈ વીડી ગયા ચુમ્માલીસ એકત્રીસ. હવે નહીં ચુમ્માલીસ એક હાલ
ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આમાં ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
બેતાલીસ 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બેતાલીસ દસ વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ
તેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો અને તેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ જોઈ શકો છો આમાં તેતાલીસો ને એકાવન રૂપિયાનો, ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ.
ચાલીસ બેતાલીસ એકત્રીસ માં ગોતી બેતાલીસ એકત્રીસ
બેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. બેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો બેતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
અને બેતાલીસ ભાઈ લઈ ગયો ભાઈ બેતાલીસ ભાઈ બેતાલીસો દસ બેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ હાલ ભાઈ પચાસ બેતાલીસ હા સાઠ આ સિત્તેર એસી બેતાલીસ એસી બેતાલીસ એકોતેર માં ગોપી બેતાલીસ એકોતેર
બેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એકોતેર.
પાંત્રીસો હાલો પાંત્રીસ પચાસ છત્રીસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ ઓગણચાલીસ ઓગણચાલીસ આડત્રીસ એકાવન માં અમિત આડત્રીસ એકાવન
હાલો લખો નવ બાસકા ચિત્રકૂટ.
પચાસ એકત્રીસ પચાસ બત્રીસ પચાસ તેત્રીસ પચાસ
આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નબળું જીરું છે મિત્રો આ આડત્રીસો ને એકાવન.
આડત્રીસ પચાસ આડત્રીસ આડત્રીસ પચાસ હા ઓગણચાલીસ આડત્રીસ એકાવન માં આડત્રીસ એકાવન ભાઈ
આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો આનો. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
એકતાલીસ એકતાલીસ ભાઈ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું છેતાલીસ એક છેતાલીસ એક થયો ભાઈ છેતાલીસ એક છેતાલીસ એક છેતાલીસ એક માં ભાઈ જગન્નાથ છેતાલીસ એક જગન્નાથ.
છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ હજાર છસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલ સારો છે.